છે પ્રમુખ છે તલગાજરડાના બાપુના ગામના અને 80 જણાનું ગ્રુપ છે અને અહીંયા કથા બેઠી મોરારી બાપુનું તેદુના સેવા કરવા આવેલા છે અને 80 જણાનું ગ્રુપ લઈને આવેલા છે અને ભાઈ તડામાર સેવા કરે છે કાયમિક માટે અને કન્ટિન્યુ અહીંયા કાઉન્ટર ઉપર સેવા કરતા હોય છે. જમણવાર શરૂ થાય ત્યાંથી જમણવાર બંધ છે ત્યાં સુધી ઊભા કાઉન્ટર 4 વાગ્યા સુધી સેવા કરતા હોય છે.
પૂરો થાય ત્યાં સુધી
બધા જ ભાઈઓ, દાદા છે ને ભાઈઓ છે ને બધા છે, ફૂલ 80 જણા છે ને બહેનો પણ સાથે છે, બધા સેવા કરતા હોય છે.
20 બૈરા.
તો દાદા શું કહેવા ગોપનાથ વિશે અને સેવા વિશે?
ગોપનાથની સેવા તો બાપુની દયાથી જ્યાં આમંત્રણ કહીને સેવા કરવા જાય છે ને ગોપનાથ દાદાના સાનિધ્યમાં બહુ આનંદ આવે છે. 4-5 દિવસ સેવા કરી છે અને 4 દિવસ હજી સેવા કરવાની છે. પૂરા 9 દિવસ સેવા કરવાની છે અને બહુ આનંદ આવે છે, બહુ લહેર આવે છે.
અને અહીંનું ગોપનાથનું વાતાવરણ તમને કેવું લાગ્યું?
ગોપનાથનું વાતાવરણ બધે છોડી દો, ગોપનાથનું વાતાવરણ બહુ હાઈ ક્લાસ છે.
અહીંયા મહાદેવનું મંદિર છે
બાકી મહાદેવની મંદિર છે, બાપાની દયા છે ખૂબ અને બહુ આનંદ આવે છે. અને વરસાદની શક્યતા થાય એવું હતું તો ગોપનાથ દાદાની દયાથી ગોપનાથમાં જ વરસાદ નથી, બાકી બધી જગ્યાએ છે. અને બહુ સારું આયોજન છે અને સેવા બહુ સારી રીતે થાય છે અને માણસો બધા પ્રેમથી જમે છે અને ખૂબ મેળાવડો જમાવટ બહુ સારી છે.
અને મોરારી બાપુની સપ્તાહ કેટલામી છે અંદાજે?
બાપુની કથા આ છે 965મી કથા છે,
965.
65મી કથા છે, 965મી કથા છે.
અને તમે જ્યાં કથા બેઠી હોય ને બધે સેવા કરવા જાવ છો કે
આ સેવા કરવામાં યજમાન પરિવાર તરફથી અમને આમંત્રણ હોય અને અમને કાર્યકર્તા જે કાંઈ હોય એ બોલાવે એટલે અમે સેવા કરવા જઈએ.
ટૂંકમાં તમારે આમંત્રણ આવે તો તમે સેવા કરવા જાઓ
હા, તો અમે સેવા કરવા પ્રેમથી જવાનું એમ. પછી ઘરનો કામ ધંધો હોય તો છોડીને પણ સેવા કરવા જવાનું.
આ તમારા આખા ગ્રુપને?
આખા ગ્રુપને, આખા ગ્રુપને.
તો ભાઈ જુઓ તમે 80 જણા સેવાવાળા છે અને ખૂબ સારી વાત કહેવાય, 10 દિવસ સેવા કરે એટલે 80 જણા અને પ્રમુખ છે આખા મંડળના.
ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌ પ્રથમ બધાને જય સિયારામ, હર હર મહાદેવ ને જય માતાજી. તો આપણે ફરી એકવાર ગોપનાથ આવી ગયા છીએ રામકથામાં. આજનું ટ્રાફિક જુઓ તમે, તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. આપણે ફાઇનલી રસોડા વિભાગમાં આવી ગયા છીએ. તો અહીંયા ગરમે ગરમ લાઈ ભજીયા બનાવવાનું ચાલુ છે ભાઈ. સરસ મજાના મેથીના ભજીયા બનાવે છે અને 4-5 જણા એક સાથે મેકે છે ભજીયા, તમે જોઈ શકો છો. સરસ મજાના ભજીયા બનાવે છે ભાઈ. ઝાઝા માણસોની રસોઈ બનાવવાની છે આજે. ગરમા ગરમ લાઈ ભજીયા બનાવવાનું ચાલુ છે અત્યારે અહીંયા.
અને આ છે ભજીયાનો સ્ટોક, કેટલો બધો સ્ટોક છે જુઓ તમે. એટલે એટલો સ્ટોક રાખવો પડે, તાત્કાલિક જરૂર પડી જાય એટલા માટે. અને આ છે ભાઈ સીપ બટેટાની, એ પણ એ ગરમા ગરમ લાઈ બનાવવાનું ચાલુ છે અત્યારે. મસ્ત મજાની જુઓ તમે સીપ. અને એ પણ ઘણો સ્ટોક કરવામાં આવેલો છે, જેથી કરીને તાત્કાલિક રસોડે પહોંચી જાય એ માટે સ્ટોક કરવો પડે. હવે તમે મસ્ત મજાની સીપ બનાવે છે બટેટાની ફર્સ્ટ ક્લાસ. અહીંયા પણ સ્ટોક છે એટલો બધો મસ્ત મજાનો. આ તપેલાની અંદર બટેટા બાફવાનું ચાલુ છે અત્યારે ફાઇનલી. અને આ છે શાક આજનું મસ્ત મજાનું. અને આ પણ શાક છે આજનું, બે શાક છે. હવે તમે સરસ મજાનું. અને અહીંયા આ ભાઈઓ રોટલી બનાવે છે મસ્ત મજાની ગરમા ગરમ. 3થી 4 જગ્યાએ રોટલી બનાવવાનું ચાલુ છે ગરમા ગરમ. અહીંયા પણ બનાવે છે, એ સામે સુધી બનાવે છે, 3-4 જગ્યાએ બનાવે છે રોટલી ગરમા ગરમ. અહીંયા ભાઈ બહેનોનું કાઉન્ટર છે, એટલે આ બધા જ બહેનો છે ને તલગાજરડાના છે, બાપુના ગામના, એ પણ અહીંયા સેવા કરવા આવેલા છે. 9 દિવસ સુધી બધા જ સેવા કરવા આવેલા છે.
તો આજમાં પ્રસાદીમાં બતાવી દઉં તમને. આ છે બરફી, અહીંયા છે રોટલી, અહીંયા છે ભજીયા, છે શાક, અહીંયા બીજું શાક છે, આ ભાત છે, દાળ છે.
તો આ બધા જ સેવા કરવા આવેલા છે 9 દિવસ સુધી અહીંયા. અને કથા સાંભળીને બધા જ ને અહીંયા પ્રસાદી લેવા આવવાનું હોય છે. અને વિશાળ જગ્યામાં ભાઈ અહીંયા ડોમ બનાવેલો છે. અને વિશાળ જગ્યામાં ભાઈ ડોમ છે. અને આ છે પ્રસાદી લેવાનો ડોમ. આની અંદર ભાઈ ગમે એટલું માણસ હોય ને સામી જાય, કારણ કે વિશાળ જગ્યામાં ડોમ બનાવેલો છે ને બહુ જગ્યા પણ મોટી છે. જો તમે માણસે આજમાં કેટલું છે, બહુ વિશાળ જગ્યામાં છે માણસો પણ આજે. અને આ ડોમની લંબાઈ પણ 250-300 ફૂટ હશે અંદાજે. તો આમાં ગમે એટલું માણસ હોય ને બધું સામી જાય, બધા સામી જાય ગમે એટલા માણસ હોય. જુઓ તમે, સરસ મજાનું બનાવેલું છે આયોજન ભાઈ, ઘટે નહીં કાંઈ. વિશાળ જગ્યામાં ભાઈ છે, થોડું કાંઈ ઘટે. કેટલા ડોમ બનાવેલા છે એટલે જગ્યા તો ઘટે જ નહીં. તો આયા ભાઈ બધા શાંતિથી પ્રસાદ લે છે, આપ નિહાળી શકો છો. બહુ મોટી જગ્યામાં આજે ભક્તોની ભીડ છે.
દાદા, ક્યાંથી સેવા કરવા આવો છો?
તલગાજરડાથી.
કેટલા દિવસથી સેવા કરો છો?
આ બસ શુક્રવાર દીના 4 તારીખ દીના.
9-10 દિવસ સેવા કરવા રહેવાનું છે અહીંયા?
હા.
થોડુંક આપતું વધારે મૂકી દો.
તો ભાઈ અહીંયા દાદા બધા સેવા કરે છે, જોવો તમે, ખૂબ સારી.
આ બધા તલગા.
કેમ દાદા, મજા આવે ને અહીંયા ગોપનાથની અંદર?
હા,
કેમ લાગ્યું, મજા આવી ગઈ?
ભાણો હારે હોય તો પછી અમારે થોડી કઈ તકલીફ હોય.
તો વાંધો નહીં, ગોપનાથમાં મજા આવે ને?
લેર લેર.
સિયારામ, જય
કેમ દાદા, ગોપનાથની અંદર કેવું લાગ્યું?
બહુ મજા આવી બાપા,
સેવા કરવાની ખૂબ મજા આવે ને?
આવો ચોખા કરીએ.
35 વર્ષ સેવા કરો
હા, 5 વર્ષ
તો સારી વાત કહેવાય. 35 વર્ષ દાદા સેવા કરે છે, જુઓ તમે.
જલસો જ કરીએ, સેવા કરીને બાપુના પ્રતાપે આનંદ છે, લીલા લહેર છે.
બાપુના પ્રતાપે આનંદ છે.
મોરારી બાપુના પ્રતાપે આનંદ છે.
બાપુના પ્રતાપે
તો ભાઈ આ બાપુના ગામના છે દાદા અને 35 વર્ષ સેવા કરે છે દાદા, એવું કહે છે. અને ખૂબ મોજ આવી ગઈ છે ગોપનાથની અંદર, એવું કહે છે દાદા.
રૂમાલ હેઠો.
કેમ છે?
બસ મજામાં હો.
કેમ સેવા કરવાનું કેવું લાગે છે?
અરે બહુ આનંદ,
મજા આવી ગઈ ને ગોપનાથ?
અરે મજા જ આવે ને.
હવે 2-3 દિવસ હશે ને હજી, 4-5 દિવસ છે ને?
હા, 4 12 તારીખ, 12 તારીખ ને રવિવાર.
12 તારીખ સુધી સેવા કરવાના. 12 તારીખના રવિવાર.
બોલો બોલો.
દાદા, કેવી મજા આવે છે?
એ બહુ મજા આવે સાહેબ, બાપુની સાયામાં મજા જ આવે ને.
બહુ સારું લેવા દાદા સેવા કરવા.
ભોળોનાથ બાપા બેઠા જોઈ ને, કાલ બાપુ આવ્યા હતા.
કેમ દાદા, કેવું લાગે છે?
મજા મજા. જય સિયારામ.
જય સિયારામ.
હાલો,
શું બોલો એમ?
કેવું લાગે છે ગોપનાથની અંદર?
અરે બહુ મજા આવે,
બહુ મજા આવે ને? આનંદ દરિયા કિનારે ઠંડો ઠંડો પવન આવે ને સેવા કરવાની ખૂબ મજા આવે.
આનંદ આનંદ. પવન આવે, સેવા કરવાની ઓર મજા આવે. હા.
એમ લાગે ધીરુભાઈ?
અરે રેડી ભાત બાત નો
રેડી ભાઈ, કેમ છે? બધું થઈ જાય રેડી, ભાત મોકલાઈ દેવું કીધું છે.
હા.
મારી પાસે તો અહીંયા.
ચેનલમાં પહેલી વાર હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા નવા અપડેટ તમારા સુધી પહોંચી શકે. અને કોમેન્ટમાં જય ગોપનાથ મહાદેવ લખી નાખજો. આજનું માણસો ભાઈ એટલું છે અહીંયા, કારણ કે બહાર આપણે જઈએ આગળ જોઈએ કેટલું ટ્રાફિક છે. અંદર તો એટલી ટ્રાફિક છે, આજે બહુ ટ્રાફિક છે અને આજમાં પબ્લિક પણ બહુ છે, વિશાળ જગ્યામાં પબ્લિક છે. ફાઇનલી આપણે રોડે આવી ગયા છીએ. હવે આપણે જાવીએ છીએ ગોપનાથ મહાદેવનું મંદિર છે એ બાજુ. તો પબ્લિક જુઓ તમે આજમાં, અને બંને બાજુ દુકાન છે અને પબ્લિક પણ વિશાળ જગ્યામાં છે આજે. ભીડ જુઓ તમે કેટલી છે, બહુ જ માણસો છે આજની અંદર.
લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ ન કરી તો હજી સુધી સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો આવજો, બાય બાય. નવા દિવસ સાથે નવા વિડીયોમાં ફરીવાર મળશું. ત્યાં સુધી હસતા રહો, હસાવતા રહો અને હંમેશા ખુશ રહો. હર હર મહાદેવ.